નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે અમે નક્ષ મેઘા બધા ઘઉં દળણું કરીએ છીએ. તો જુઓ, મેઘાઈ અડધા ઘઉં સાફ કરેલા જ છે. તો મિત્રો, બાયણા ખાટલામાં કાઢેલા છે ઘઉં. મેઘાઈ ઘઉં થોડા સાફ કર્યા છે. તો જુઓ, નક્ષ તો આવી જ ગયા. શું કરવા આવ્યો લ્યા? દળણું કરાવશું? તો જુઓ, એરા તો સાયકલ લઈને આવી જ ગયા છે. અમે કોમ કરીએ છીએ એટલે. તો મિત્રો, અમે બાયણા બેહીને સાફ કરીએ છીએ, વાયરો સરસ આવે છે એટલે. તો જુઓ, નક્ષ મેઘા બે જણો ઘઉં સાફ કર્યા છે. નક્ષ તો સાફ નહીં કરતા પણ ખાવા આવ્યા છે. તો ખેતરમાં રહીએ છીએ, બહારનો નજારો જુઓ. બહારની હવા સારી આવે છે એટલે બહાર સોયલા બેસીને જ દળણું કરીએ છીએ. મિત્રો, જુઓ, નક્ષની મેઘાભાઈ આટલા ઘઉં સાફ કર્યા જ છે. આ બાજુ હજુ બાકી જ છે. તો મિત્રો, હું પણ બેસી જઈશ હું ઘઉં સારવા. નક્ષ જોડી આવીને ઉભા રહ્યા છે. આ ચાક લે, તો ઘઉં સાફ કરી લઈએ. તો મિત્રો, જુઓ, મેઘા નક્ષ અમે બધા બેસી જઈશું દહીણું કરવા. તો હું ઘઉં દહીણું કરી લઈશું. નક્ષ તો સારા કરી જ રહ્યા છે. જુઓ, તું દહીણું કરાવશે લે?
ના.
તો જુઓ, દહીણું કરાવતા જોર આવે છે. અમે એવું ઘઉં સાફ કરી દીધા છે. મેઘાઓ બધા વાહન ધોવા લઈ જાય છે. કાઢ્યા છે સાફ કરી, પછી દરાવા મોકલી દઈશું. તો મિત્રો, અમે ઘઉં સાફ કરી દીધા છે અને ઠેલી ભરી પણ દીધા છે. પછી મેઘા દળી આવશે. પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.